karjan તાલુકામાં હિન્દુ મંદિર અને ધાર્મિક સ્થળ પર હુમલા બાબતે આક્રોશ જોવા મળ્યો. હિન્દુઓ પર થતા અત્યાચાર રોકવા અને યોગ્ય કાયદાકીય પગલાં લેવાય તે બાબતે hindu sangathan દ્વારા mamlatdar ને aavedanpatra પાઠવવામાં આવ્યું. 14 એપ્રિલે રાત્રિના 10:30 કલાકે કરજણના જલારામનગરમાં આવેલ નવગ્રહ શનિદેવ મંદિરના મહંત રાજુગીરી કમળાનંદગીરી સાથે કેનાલના રસ્તા બાબતે વિધર્મી દ્વારા આશરે 5થી 6 માણસો દ્વારા મહંત રાજુગીરી પર હુમલો કરી ગદડાપાટુનો માર મારવામાં આવ્યો હતો. મહંત રાજુગીરી પર કેસ કરવામાં આવ્યો છે કે karjan પોલીસે બંને પક્ષની સામસામે ફરિયાદ નોંધી હતી, પરંતુ મહંત રાજુગીરીને તંત્રની કાર્યવાહી સંતોષકારક નહીં લાગતા મહંત રાજુગીરી તેમજ તેમના અનુયાયીઓએ karjan તાલુકાના હિન્દુ સંગઠનો સાથે મળીને હિન્દુ સનાતન ધર્મનું રક્ષણ થાય તેમજ સંતો મહંતો પર વિધર્મીઓ દ્વારા થતા હુમલાઓના રક્ષણ માટે karjan mamlatdar ને aavedanpatra આપવામાં આવ્યું હતું.
આ ઘટના એવી બની છે કે રમઝાન મહિનાની અંદર આ લોકોએ મને થોડીક આરતી પૂજા માટે મારે ધમકી આપેલી હતી. પછી મેં આ શહીદે પછી મેં કોઈ એવું વિચાર નહોતું કર્યું કે આ લોકો કંઈ હુમલો મારી ઉપર કરશે. પછી મોડી રાતે રમઝાન પૂરો થયા પછી રાતે 11 વાગ્યે મારી ઉપર અને મારા મંદિર ઉપર હુમલો કર્યો અથવા મને પથ્થરમારો કર્યો અને મૂર્તિ તોડવાની પ્રાર્થના કરી હતી. ત્યારથી એ લોકો મને રોડ ઉપર દહેડી અને મને મૂંઢ માર માર્યો છે. મૂંઢ માર મને માર્યો અને આવતા જાતા સેવકોએ મને બચાવ્યો છે.
જ્યારે કણભા ગામની અંદર વેરાઈ માતાનું મંદિર આવેલું છે, તો આ કાંતાબેન ત્યાં સેવા કરવા જાય જ છે, તો મૂર્તિ ન દેખતા અમને જાણ કરી, અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. હવે હિન્દુ વિરોધી લોકોએ જે આ કૃત્ય કર્યું છે માતાજીની મૂર્તિનું, તેનું હજુ રિઝલ્ટ આવ્યું નથી અને આરોપી ઝડપાયો નથી. હવે મોટી મોટી જો ચોરીઓ કરતા હોય કે મોટી મોટા બે ગુના કરતા હોય તે 24 કલાકમાં પકડાય છે, તો આ અમારે તો માતાજીની મૂર્તિમાં હજુ પકડાયો નથી આરોપી, તો તેનું શું? તો અમારા હિન્દુઓને જવાબદારી શું?
આપના મીડિયાના માધ્યમ દ્વારા અને આજ રોજ જે આવેદનપત્ર hindu sangathan અને સાધુ સંતો તેમજ ગામના રહીશો દ્વારા જે આપવામાં આવ્યું છે તેના દ્વારા અને આજ રોજ આ મહિલા તેમજ હિન્દુ સંગઠનોના જે કંઈ સભ્યો છે તેના દ્વારા આવેદનપત્ર આપી આપના માધ્યમ દ્વારા જણાવીએ છીએ કે વિધર્મીઓ દ્વારા વારંવાર જે કરજણનગર તેમજ ગામડાઓમાં કે મંદિરો ઉપર નિશાન બનાવી મંદિરોની મૂર્તિને ખંડિત કરવામાં આવે છે, તે હવે હિન્દુ સંગઠનના લોકો તેમજ સાધુ સંતો તેમજ હિન્દુ સભ્યો એ ચલાવી લે નહીં, કારણ કે જે અત્યાર સુધી કંધા ગામે અગાઉ 2 માસ અગાઉ માતા વેરે માતાની મૂર્તિને ખંડિત કરી તેનો હાથ તો મળેલો અને મૂર્તિ ખંડિત મૂર્તિ વિધર્મીઓ દ્વારા તેને દાટી દઈ સંતાડી દેવામાં આવેલી. તેની ફરિયાદ ગામના રહીશે ફરિયાદ કરતા તે પોલીસ દ્વારા તેમજ ગામના લોકોએ શોધખોળ કરતા મૂર્તિ મળી આવેલી, પરંતુ તે ફરિયાદના અનુસંધાને આજ દિન સુધી કોઈ આરોપી મળી આવેલા નથી.
વારંવાર karjan નગર અને karjan તાલુકાના હિન્દુ મંદિરો ઉપર આ રીતે હુમલો કરવામાં આવે છે અને હિન્દુઓને ઘણી વખતે ખોટી રીતે માર મારી અને હિન્દુઓને હેરાન કરવામાં આવે છે. ત્યારે karjan નગરની અને તાલુકાની શાંતિને દોડવાનો પ્રયાસ કરનાર તત્વો સામે આજ દિન સુધી કોઈ કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવી નથી. હિન્દુત્વના મુદ્દા ઉપર બનેલી સરકાર પાસે હિન્દુઓએ પોતાના રક્ષણ માટે ભીખ માગવી પડે. અધિકારીઓ આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરી અને આરોપીઓને પકડી અને કાયદેસર ઘટતું કરે એવી મારી વિનંતી છે.